એક તમને દાખલો આપું શિવ બોળાનાથનો દીકરો ગણપતિ અને ગણપતિનો માસું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાપિન લગાડ્યું આખી દુનિયાને ખબર છે ઇતિહાસ બોલે છે અને આપણે ફોટામાં જોઈ છે પણ હું એમ કહું છું કે બોલું કાપ્યું ત્યાં ન પડ્યું એ નો સોટડ હાથીનું શું કામ હોય છે એ કાપ્યું છે અહીંયા ઈ નહીં પડ્યું હોય એ માથાની વ્યવસ્થા કરવી પડી છે હાથીના ધડની કંઈક વ્યવસ્થા કરવી પડી છે અને માણાના શરીર ઉપર હાથીનું માસું ફીટ થાય તમને કેમ લાગે પણ સે હાસુ આપડા ચકડા ગઈ ગયા છે એમાં વાણી ખોટી નો હોય આ સત્યને સમજવા માટે બાપુ સદગુરુની શાન જોવે સદગુરુ સિવાય ભાન નો થઈ શકે કારણ કે આપણે તો હાકડમાં આવી ને ત્યાં ચાલીસા ચાલુ કરી બાકી કાઈ લેવા દેવા છે એ આ બધા ભક્તિ કરે છે ને છેલી ઘડી સુધારવા હાટો બાકી આખી દુનિયામાં બધા રોવે જ છે એ એક કેમર કાબુ કરવું છૂટા નથી દેઈન બીજા પાસે જાવ કે ડોબો વેણું તો નથી દેતું ન બીજા પાસે જાવ કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જમીન જડતા નથી પેન આપણે એમ કે આખી દુનિયા રોવે છે હવે આપણે રોવું ક્યાં ઈશ્વરને મેળવવા માટે બાપુ દાસી જીવન રોવે કે એ દેન બંદુ હું તારી બની જો મારા બાપ મારે તારો આદર કરવા હોય તો શું કરવું પડે કોણ રોવે છે આમાં ઈશ્વરને મેળવવા કોણ રોવે છે નથી બાપુ રૂપિયાના ઉપર બેડો બેડો છે કાલ તારા સુવાસા એટલે હતા ને આજ એટલા ઘટ્યા આટલા સુવાસા હતા ને એટલા ઘટ્યા એ હિસાબ રાખો બાપ ગંગા સતી આનો હિસાબ કરવાનું કીધું એકવીસ હજાર ને છસો સુવાસા બાપુ આપડા એમ ના વાલ્યા જાય છે તમારા ને મારા જે શ્વાસ છે ને જે સ્વર છે ને એ જ ઈશ્વર છે બાકી કોઈ ઈશ્વર છે જ નહીં વિશ્વ વ્યાપક જેને નિરંજન નિરાકાર કેવા ઈશ્વર એક જ છે તમારા માન મારા માન ચોર માન લૂંટારા માન ડાકુ માન ગુંડા માન સંત માન સાધુ માન ફકીર માન બધા બાપુ તત્વ એક જ છે પછી કરમ ની ગતિ જે હોય એક બાજુ રવા દો બાકી બધા એમાં એક જ તત્વ અમે હમણાં મહાધર્મ ની વાત કરી ને ગત ગંગા જે આપડી હતી ને એમાં બાપુ બધાય હતા અમીર ને ગરીબ ને રબારી ને દરબાર ને મુસલમાન ને હરિજન ને બૈરા ને આદમી ને પૈસા વાળા ને ગરીબ ને બધાય હતા જેસલ સોરલ રૂપા દે માલ દે કતીબ હુરમભાઈ લાખો લોહણ જેતો ભગત ખીમડીઓ કોટવા ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નિરલ કુંભો કઈ કદામાં પણ જુદા હોય ને અને જીવ એક થઈ જાય એટલે મરદા બેઠા થાય મરદા આજે થાય કોની પાસે ભજનની વાતો કરી રહ્યા ઓલે આમ મજા આવી ને ઓલે આમ મજાનું આવે આ મજા લેવાની વાત છે કઈક માલપા ઉતારવાની વાત છે માઈલપા માંથી

આ સંત બેઠા હોય ને સંત નહીં લાગવું પડે આમાં કઈ એવું નથી કે હા અમે મોટી મોટી કરી એટલે અમારું બધું હાલ્યું જાય ના હિસાબ તો અમારે દેવો હું એમ કઉ દારૂ ન પીવાય ને હું ઠાંસતો હોય તો હું એમ કઉ મા બાપની સેવા કરવી પડે મારા મા બાપ રોટલા વગેરે આટા દેતા હોય તો પહેલા મને લાગવું પડે પછી તમને લાગવું પડે અને મારી ભલામણી જો કે બધાય મને સાંભળ્યો છે ખૂબ અને અહીંયા આવી આવીએ ઘણીવાર જો છું પણ મારી ભલામણી એક જ હોય કે માં ને બાપ ને જાળવી લેજો બાકી બીજું કઈ કરવાની જરૂર નથી રામ મોટામાં મોટી કમાણી પછી છે ને આ માં આ માં બેઠી ને ઈ તો બાપુ આખી દુનિયાને રોટલો દેવાવાળી છે રોટલાની ચિંતા ન કરો પણ તમે જેના જેના જેની ખેતી થી તમારો જે છોડવો ઉભો છે ને એ દુનિયામાં જો દુખી થયા તો જિંદગીમાં સમજી લેજો ગાડી કોઈ દી પાટે નહીં આવે માં ને બાપ જેવા પાત્ર દુનિયામાં બાપુ કે બાપુ પગે લાગીને કરો ને કરો તમારા કામ માં ખીલી ઘટકો વાગે તે તમારો ગુલામ થઈ જો માન બાપ આશીર્વાદ છે ને બાપુ વિધિ ના ને ફેરવી નાખે રામ માં ની તાકાત એવડી છે